નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોઈએ તો મહત્ત્વના મુદ્દા વિશે થોડીક આપણે આજે અપડેટ આપવાની છે. તો એમાં ખાસ કરીને જે કાંઈ હાલમાં tet 1 exam લેવાની છે તો એનું પરિણામ ક્યાં સુધીમાં જાહેર થવાનું છે, તો એના વિશે થોડીક ઇન્ફોર્મેશન આપવાની છે. બીજું કે પરિણામ જાહેર થયા પછી કાયમી જોબ, આમ જોઈએ તો કાયમી નોકરી ફરીથી tet 5ના શિક્ષક થવા માટે 5000 આજુબાજુ ભરતી થવાની શક્યતા જોવા મળે છે મિત્રો, તો એના વિશે થોડીક માહિતી આપવાની છે. બીજું કે હવે ઘણા બધા ઉમેદવારોને એ પણ મનમાં થોડોક પ્રશ્ન હશે કે waiting ક્યાં સુધીમાં આવશે અથવા તો જો ભરતી થઈ જશે તો waiting બાબતે શું નવી અપડેટ હોઈ શકે, તો એના વિશે થોડીક આપણે માહિતી આપવાની છે. અને આપણે જોઈએ તો દિવ્યાંગ મિત્રો માટે પણ હમણે ઘણા સમયથી વિદ્યા સહાયક ભરતીમાં જોઈએ તો બીજો પ્રસંગ ક્યાં સુધીમાં આવશે એની થોડીક અપડેટ આપવાની છે મિત્રો. અને સાથોસાથ આપણે શિક્ષણ સહાયક ભરતીમાં જોઈએ તો જે રીતના કાયમી ભરતી પૂર્ણ થયાનો ઘણો સમય થઈ ગયો છે, હવે જે ઉમેદવારો અમુક માર્ક માટે રહી ગયા છે તો એવા ઉમેદવારોને waiting 9થી 12નું waiting ક્યાં સુધીમાં આવી શકે એની થોડીક અપડેટ આપવાની છે મિત્રો. તો તમામ માહિતી મિત્રો આજના આ વિડીયોમાં આપણે આપવાની છે, એટલે ચેનલમાં નવા હો તો ચેનલમાં જોડાઈ દેજો. આપણે આગળ પણ જે કાંઈ TET TATને લગતી તમામ નાની મોટી જે ડેલી અપડેટ મિત્રો આપણા સુધી પહોંચે છે તો એ વિડીયોના માધ્યમ દ્વારા તમારા સુધી પહોંચાડીશું. અને વિડીયો પસંદ પડે તો વિડીયોને એક લાઇક મિત્રો જરૂરથી આપી દેજો મિત્રો. બીજું કે વિડીયો પસંદ પડે તો વિડીયોને તમારા જે તે ગ્રુપમાં શેર પણ કરજો. તો મિત્રો, આજે આપણે ખાસ કરીને વાત કરીએ તો જે રીતના tet 1 એટલે કે ધોરણ 1થી 5માં વિદ્યા સહાયકમાં શિક્ષક બનવા માટેની આમ જોઈએ તો હવે એક્ઝામ પણ લેવાઈ ગઈ છે. હવે 31 તારીખ સુધીમાં જે ઉમેદવારોને જે કાંઈ પ્રશ્ન હોય તો એ અંગે ખાસ સરકારી પુરાવા તરીકે એમણે રજૂ કરવાના છે મિત્રો. અને ત્યાર પછી ફાઇનલ આન્સર કી જાહેર થશે મિત્રો. આપણને જે રીતના હાલમાં ન્યૂઝમાં એવા ઇન્ફોર્મેશન મળી રહી છે કે હાલમાં જોઈએ તો ગુજરાત રાજ્યની મોટાભાગની શાળાઓમાં શિક્ષકોની જગ્યા ખાલી છે અને એમાંય તે જ્ઞાન સહાયક ભરતી કરવા છતાં આ શિક્ષકોની ઘટ પૂરાતી નથી. તેથી સરકાર એવું વિચારી રહી છે કે ધોરણ 1થી 5માં પરિણામ જોઈએ તો હવે 15 જાન્યુઆરી આજુબાજુ આનું પરિણામ જાહેર થવાની શક્યતા છે. તો બની શકે કે ભરતી બોર્ડ હવે ફરીથી 1થી 5માં કાયમી શિક્ષકોની ભરતી શરૂ કરી શકે છે મિત્રો. અને આમ જોઈએ તો હવે માર્ચ મહિનામાં આની તમામ પ્રોસેસ પણ પૂરું થઈ જાય એવું હાલ લાગી રહ્યું છે મિત્રો. એટલે બની શકે તો નવા સત્રેથી ફરીથી શિક્ષક ધોરણ 1થી 5ના શિક્ષકોને ઓર્ડર આપવાનું કવાયત આમ જોવા મળે છે મિત્રો. એટલે આપણે હજુ સરકાર સુધી, આ સરકાર તરફથી હજી કોઈ એવી ફાઇનલ આપણને કોઈ જાણકારી મળી નથી. માત્ર ને માત્ર આમ જોઈએ તો હાલમાં જે કાંઈ સરકાર સાથે જોડાયેલા જે અધિકારીઓ છે, જેમને સરકારમાં કેવી હિલચાલ ચાલે છે તો એ અંગે એ જાણકારી મેળવે છે અને એના માધ્યમ દ્વારા એ માહિતીના આધારે આપણે જોઈએ તો ઘણા બધા એવા માણસો છે જે આપણને ઇન્ફોર્મેશન આપે છે મિત્રો. એમાં વાત કરીએ તો દીપક રાજાણી દ્વારા પણ એક ટ્વીટ કરવામાં આવી હતી કે વિદ્યાસહાયકમાં 5000 શિક્ષકોની ભરતી થવાની પૂરેપૂરી શક્યતા છે મિત્રો. તો આપણે પણ આશા રાખીએ કે હવે ઝડપી જે શિક્ષકોની ઘટ જોવા મળે છે તો એ જાન્યુઆરી પછી આ કાયમી શિક્ષકોની TET 1માં ભરતી મોટા પાયે થાય અને જે હાલમાં ઘટ છે શિક્ષકોની તે પૂર્ણ થાય મિત્રો. તો આ TET 1ની માહિતી હતી મિત્રો. તો મિત્રો હવે વેટિંગની વાત કરીએ તો આપણે જો ધોરણ 1થી 5ની વાત કરીએ મિત્રો વેટિંગમાં, તો આપણે વેટિંગના નિયમો થોડાક આપણે જાણવા જરૂરી છે. તો વેટિંગના નિયમો થોડાક આપણે જોઈએ તો વેટિંગ એવું કહે છે કે વેટિંગ 2 વર્ષ સુધી તમારું માન્ય રહેશે, એક મુદ્દો પેલો. અને બીજો મુદ્દામાં એવું કે જ્યાં સુધી નવી ભરતી ના આવે ત્યાં લગીન તમારી વેટિંગ મિત્રો ખુલી શકે છે. એટલે જો આ TET 1માં ભરતી પહેલાં થઈ જાય, જાહેરાત આવી જાય તો 1થી 5નું વેટિંગ છે મિત્રો એ ખુલશે નહીં. હવે ભરતી પછી આવે તો વેટિંગ પહેલાં ખુલે તો દરેક ઉમેદવારોને વેટિંગમાં પણ ચાન્સ મળે એવો છે મિત્રો. એટલે જે ઉમેદવારો વેટિંગમાં છે તો ભરતી થાય એ પહેલાં જો રજૂઆત કરે તો તમારું વેટિંગ ખુલી શકે છે મિત્રો. એટલે ભરતી થયા પછી વેટિંગ કોઈ ખુલતું નથી, આ એક વેટિંગનો નિયમ છે મિત્રો. હવે ઘણા બધા આપણે જોઈએ તો જે રીતના હાઈકોર્ટમાં એક પિટિશન થયેલી દિવ્યાંગ શિક્ષક ભરતી અંગે, તો હાઈકોર્ટમાં એક પિટિશન થયેલી, એમાં જોઈએ તો 1996થી લઈને 2024 દરમિયાન શિક્ષણ વિભાગમાં શિક્ષકોની કેટલી ઘટ છે તે અંગે પિટિશન થયેલી અને હાઈકોર્ટે પણ જે કાંઈ ઓર્ડર આપ્યો છે કે જે શિક્ષકોની ઘટ છે તો એ દિવ્યાંગોની ભરતી કરવામાં આવે. એટલે સરકારે પહેલો પ્રસંગ જોઈએ તો વિદ્યા સહાયકમાં 1થી 8નો કરી દીધો છે અને ત્યાર પછી બીજો પ્રસંગમાં જોઈએ તો સી કેટેગરીવાળાને બીજા પ્રસંગમાં મોકો આપશું એવું સરકારનું જણાવેલું. હવે પ્રથમ પ્રસંગ પૂરો થવાનો પણ ઘણો સમય થઈ ગયો છે, ત્યાર પછી બીજો પ્રસંગ ના આવતા ઉમેદવારોએ પિટિશન કરેલી છે. હવે એ પિટિશનમાં પણ હાઈકોર્ટે એવું ઓર્ડર કરેલો છે કે 2 મહિનાની અંદર બીજો પ્રસંગ આવી જશે. એટલે આમ જોઈએ તો અમે દિવ્યાંગ ઉમેદવારોને પણ ઘણા સમયથી જે ઉમેદવારો સી કેટેગરીમાં આવે છે તો એવા ઉમેદવારોને ખાસ વિદ્યા સહાયકમાં બીજો પ્રસંગ ઝડપી આવે તો એવી દરેક ઉમેદવારો રાહ જોઈને બેઠા છે. એટલે બની શકે તો અમે જાન્યુઆરી આસપાસ પણ એમનું કાંઈક નવું ન્યૂઝ મળે મિત્રો. તો આ હતું દિવ્યાંગો માટેનું. અને હવે આપણે જો શિક્ષણ સહાયક ભરતીની વાત કરીએ તો શિક્ષણ સહાયક ભરતીમાં પણ ધોરણ 9થી 12માં ઘણા ઉમેદવારો વેટિંગમાં છે અને રાહ જોઈને બેઠા છે કે વેટિંગ ક્યાં સુધી ક્યારે આવશે. તો એવા ઉમેદવારોને પણ જણાવવાનું કે આપણે જોઈએ તો ઉત્તરાયણ આસપાસ કાંઈક આપણને સારા ન્યૂઝ આ અંગે મળી શકે છે મિત્રો. તેમ છતાં આપણે તેની રાહ જોયા સિવાય આપણે અવારનવાર જે તે અધિકારીઓને આ અંગે ખાસ કરીને ભરતી બોર્ડના અધિકારીઓને આપણે રજૂઆત કરવી પડશે મિત્રો, તો જ આ ધોરણ 9થી 12નું waiting મિત્રો ખુલશે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ નવી અપડેટ કે જે કાંઈ માહિતી હતી તો એ વિડીયોના માધ્યમ દ્વારા તમારા સુધી પહોંચાડી છે. જેમાં આપણે TET 1નું પરિણામ પણ જોઈએ તો અંદાજિત જે કાંઈ ન્યૂઝ છે તો એ 15 જાન્યુઆરી આસપાસ પરિણામ આવી શકે અને ત્યાર પછી જ કાયમી શિક્ષકોની ભરતી તેમાં ફરી થઈ શકશે મિત્રો. waiting અંગે પણ તમને ખાસ સ્પષ્ટતા કરી દીધી કે જો પહેલાં 1થી 5ની ભરતી આવી ગઈ તો 1થી 5નું waiting મિત્રો પૂરું થઈ જશે અને એ ભરતી પહેલાં જો તમે રજૂઆત કરો તો waiting 1થી 5માં ખુલી શકે. એટલે આ માત્ર 1થી 5નું વેટિંગની વાત છે મિત્રો, 6થી 8નું વેટિંગની વાત નથી. 6થી 8નું waiting આવતા એટલે કે 6થી 8નું waiting ભરતી એકવાર આવે પછી તેનું વેટિંગનું જે કાંઈ મર્યાદા હોય છે એ પૂરી થાય છે, એટલે એના માટે આ નથી, માત્ર ને માત્ર 1થી 5ની વાત કરું છું મિત્રો. તો આ અંગે પણ તમને ખાસ માહિતી મળી ગઈ છે અને દિવ્યાંગ બીજો પ્રસંગ પણ બની શકે તો આપણે ઉત્તરાયણ આસપાસ આના પણ સારા ન્યૂઝ મળી શકે મિત્રો. અને બીજું કે ધોરણ 9થી 12નું પણ હવે આપણે જોઈએ તો ઉત્તરાયણની આસપાસ એના પણ વેટિંગના થોડાક ચાન્સ છે, એટલે ઉમેદવારોએ રજૂઆત કરતું રહેવાનું છે મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી એ વિડીયોના માધ્યમ દ્વારા પહોંચાડી છે. આશા રાખું કે આપણે સરકાર જે કાંઈ આ વિદ્યા સહાયક હોય, શિક્ષણ સહાયક હોય, waiting હોય તો એની જે ઝડપી એનો નિકાલ કરે અને જે શિક્ષકોની ઘટ છે તો એ સરકાર ઉમેદવારોની ઘટ પૂરી કરે મિત્રો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ માહિતી હતી એ તમારા સુધી પહોંચાડી છે. આશા રાખું કે આ માહિતી તમને સારી લાગી છે. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક આપી દેજો અને બીજા મિત્રો સુધી આ માહિતી પહોંચે તો વિડીયોને શેર પણ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.